નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના તેતરીયા ગામના પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના મંદિરે અને ચાકલીયા ઘુઘરદેવ મહાદેવ મંદિર આદિવાસીઓના રીતરિવાજ મુજબ નવા વર્ષના પાકેલું ધાનની સેવા પૂજા કરતા ખેડૂતો જોવા મળ્યા. મળતી માહિતી મુજબ પ્રકૃતિના ખોળે રહેતા રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના આદિવાસીઓ નવું ધાન પાકે ત્યારે મંદિરોમાં પૂર્વજો કચોમોર બાવસી સાવન માતાના સ્થાપક પર ડોડા ચડાવી પોતાના ભાણેજોને પ્રથમ ડોડા ખવડાવી અને ઘરમાં વસતો નાદિયાને ગાયને ડોડા ખવડાવી ત્યારબાદ નવું ધાન આરોગતા મોજે તેતરીયા ગામના ભક્તો, સંતો અને રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના આદિવાસીઓ રૂઢિ અને પ્રથા મુજબ મહાદેવજીને દોડા ચડાવી પછી આરોગતા જોવા મળી રહ્યા છે અને તે આ સમયે નવા ધાનની સેવા પૂજા કરતા જોવા મળ્યા હતા. તેની એક મોજે તેતરીયા ગામની અને ચાકલીયા ઘુઘરદેવ મહાદેવ મંદિરની એક ઝલક જોવા મળી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.